નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મધ્યપ્રદેશના અલીરાજપુરમાંથી એક કાળજુ કંપાવી દે તેવી ભયાનક ખબર સામે આવી રહી છે. અહીંયા એક ઘરમાં પતિ, પત્ની અને ત્રણ બાળકોના મૃતદેહ લટકેલી હાલતમાં મળ્યા છે. આ હત્યા છે કે આત્મહત્યા તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. પોલીસે પાંચેય મૃતકોના મૃતદેહને પોતાની કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. પોલીસ આ મામલે તપાસમાં વ્યસ્ત છે. ઘટનાની માહિતી મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તેમને જણાવી દઈએ કે આ ઘટનાને દિલ્હીના બુરારીમાં બરાબર છ વર્ષ પહેલા એક જુલાઈ બે હજાર અઢારના રોજ બનેલા બુરારી સામૂહિક આત્મહત્યા કેસની યાદો તાજી કરી દીધી છે. આ ઘટનાએ સમગ્ર દેશને ચોંકાવી દીધો હતો. ત્યારે આ ઘટનામાં મૃતકના સંબંધીઓએ હત્યાની આશંકા વ્યક્ત કરી છે. બીજેપી મંડળના પ્રમુખ જયપાલસિંહે કહ્યું કે આ પરિવાર આત્મહત્યા જેવું પગલું ભરી શકે નહીં. આ હત્યા છે, પોલીસે આ અંગે તપાસ કરવી જોઈએ. તેમણે કહ્યું હતું કે પરિવારના પાંચ સભ્યના મૃતદેહ મળી આવતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છે. ગ્રામજનોનું કહેવું છે કે પરિવારના કોઈ સભ્યએ ક્યારેય કોઈ સમસ્યાનો ઉલ્લેખ કર્યો નથી, ત્યારે આખા ગામમાં શોક છવાઈ ગયો છે.